એક પણ દોષિતોને નહીં છોડવાની ગૃહ રાજ્યમંત્રીએ ખાતરી આપી. 2021થી 2024 સુધીની તમામ ફાઇલો કબજે લેવાઈ. રાત્રિના 3 વાગ્યે એસઆઈટીની ટીમે દસ્તાવેજો કબજે કર્યા છે. આરએનબી, મનપા અને પોલીસ વિભાગમાંથી ફાઇલો કબજે લેવાઈ છે. નાના હોય કે મોટા, કોઈ પણ જવાબદારને નહીં છોડવામાં આવે. પ્રાથમિક રીતે જવાબદારો સામે હાલ સસ્પેન્શનની કાર્યવાહી કરવામાં આવી. જેની જવાબદારી હશે તેની સામે કાર્યવાહી થશે.
આમાં કોઈ બી મોટા હોય કે નાના હોય, જે કોઈ લોકો 2021થી લઈને 2024 સુધી આમાં જેટલી બી ફાઇલો છે એ રાત્રે 3 વાગે મારી હાજરીમાં જ આરએનબી ડિપાર્ટમેન્ટમાંથી, મહાનગરપાલિકામાંથી, પોલીસ વિભાગમાંથી એ તમામ ફાઇલો એસઆઈટીએ એ જ દિવસે રાત્રે ઓફિસો ખોલાઈને કબજે કરી લીધી છે. હવે જે પહેલી પ્રાથમિક દ્રષ્ટિએ હાલની પરિસ્થિતિમાં જે લોકોના રિપોર્ટ હતા એના આધારે આ લોકો પર પગલાં ભરવામાં આવ્યા છે. હવે એની ડિટેલ્ડ સ્ટડી ચાલુ છે. એસઆઈટીની ટીમ હાલ બી રાજકોટ ખાતે અવેલેબલ છે, એ લોકોની તપાસ સંપૂર્ણ ચાલુ છે. આમાં કોઈ બી અધિકારીઓ, જે કોઈ લોકો આની જોડે, આ પરમિશન જોડે કે આ ડિપાર્ટમેન્ટો જોડે સંકળાયેલા છે, એમાંના કોઈ બી લોકો પર કોઈને બી છોડવામાં નહીં આવશે અને જે કંઈ પગલાં ભરવાના છે એ કડક પગલાં ભરવામાં આવશે.